બનાસકાંઠા જિલ્લાની કાંકરેજ તાલુકા શિહોરી અને ભીલડી પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા વિદેશી દારૂના કુલ 3699 બોટલનો નાશ કરવામાં આવ્યો છે. આ દારૂની કિંમત લગભગ 9.84 લાખ રૂપિયા આવી હતી. ભુજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયાની સૂચનાને તાબાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં શિહોરી બનાસ નદીની બેણાવાસ વિસ્તારમાં આ કામગીરી સફળતાપૂર્વક થઈ હતી. આ કામગીરીમાં કાંકરેજ તાલુકાના નાયબ મામલતદાર, પોલીસ અધિકારી અને કર્મચારીઓ સાથે જ નશાબંધી વિભાગના પીઆઈ કિરીટસિંહ બિહોળા, ધવલ પટેલ અને સર્કલ ઓફિસર સંજયભાઈ પ્રજાપતિ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ચિરાગ કોરડિયા સાહેબ તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પ્રશાંત સુંબે સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ સને 2024-25ના વર્ષનો મુદ્દામાલ નાશ માટેનો જે કાર્યવાહી કરવાની હતી તે બાબતે એસડીએમ શ્રી ડીસા તથા નશાબંધી અધિકારી શ્રીની હાજરીમાં આજરોજ શિહોરી પોલીસ સ્ટેશન તથા ભીલડી પોલીસ સ્ટેશન બંનેના મળી અને કુલ 40 ગુના, જેમાં કુલ 3699 બોટલનો કુલ મુદ્દામાલ 9,84,513નો મુદ્દામાલ નાશ કરવાની આજે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે શિહોરીની બનાસ નદીના બેણા વિસ્તારની ખરાબાની જગ્યામાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.